ભારતમાતા અભિનંદન સંગઠનગુજરાત દ્વારા અભિનંદન દિવસ પર ભવ્ય મહિલા સન્માન કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. ગાંધીનગર ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્યકાર, સામાજિક કાર્યકર અને અધ્યક્ષ શ્રી ગુલાબચંદ પટેલ દ્વારા ભારતમાતા અભિનંદન સંગઠનગુજરાત તરફથી ઉચ્ચ સિદ્ધિપાત્ર મહિલાઓને તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ બુધવારના રોજ સન્માનિત કરવામાં આવી, જેમાં સિત્તેરથી વધુ મહિલાઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. તેઓને ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. નવનિયુક્ત અધ્યક્ષ બીના પટેલ, જેઓ ગાંધીનગર મેટ્રો સમાચાર પત્રના ચીફ એડિટર તેમજ લોકાયત દૈનિકના મેનેજિંગ તંત્રી છે, તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. પચાસ જેટલી પ્રતિભાશાળી મહિલાઓને ઓનલાઈન સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જગદીશભાઈ ચૌધરી કાર્યક્રમના અધ્યક્ષ તરીકે હાજર રહ્યા. મુખ્ય અતિથિ મુકેશભાઈ પટેલ, અતિથિ વિશેષ મધુબેન પ્રજાપતિ અને ગૌરીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ મહિલાઓને સંબોધિત કર્યા હતા. આ ભવ્ય સન્માન કાર્યક્રમ ટુ ગુડ સ્ટુડિયોમાં અમદાવાદ હાઈવે મોલ ચાંદખેડા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં આણંદની બે બાળાઓ કુમારી હેનવી પટેલ અને કુમારી રાગા પટેલે ગણેશ વંદના કથક નૃત્ય સાથે કરી સૌના દિલ જીતી લીધા હતા. આ કાર્યક્રમમાં લીલાબહેન ઠાકરડા વલભીપુર અને નિકિતા પટેલ તેમજ અન્ય સક્રિય મહિલાઓ, આશરે સિત્તેર જેટલી વિશિષ્ટ હુનર ધરાવતી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. અહીં તમામના નામ આપવા શક્ય નથી. આ કાર્યક્રમમાં બીના પટેલને ભારતમાતા અભિનંદન સંગઠનગુજરાત મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે પદગ્રહણ ડોક્ટર ગુલાબચંદ પટેલ, અધ્યક્ષ ભારતમાતા અભિનંદન સંગઠન હરિયાણા તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ પુરુષોત્તમ મિત્તલ એડવોકેટની સૂચના દ્વારા કરવામાં આવ્યું હતું અને તેઓને વિશિષ્ટ સ્ત્રી સશક્તિકરણ અને હિન્દી અને ગુજરાતી સાહિત્યકાર તરીકે બિરદાવીને ગુજરાત સાહિત્ય સેવા રત્ન તરીકેની ટ્રોફી અને સન્માનપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. બીનાબહેને આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે ભાગ લઈ રહેલી મહિલાઓને સંબોધતા જણાવ્યું કે સ્ત્રીઓ હિંમત ના હારતા તમામ ક્ષેત્રમાં મહેનત કરતા રહેવું જોઈએ. આ કાર્યક્રમમાં પત્રકાર દીપમાલા, કલોલના પત્રકાર વિપુલભાઈ ગજ્જર, પત્રકાર રિઝવાન મંસૂરી, એડવોકેટ કાંતિભાઈ પટેલ, મિતેશ જેઠવા, રાવલ હરીશભાઈ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ જગદીશભાઈ ચૌધરીએ પોતાના વક્તવ્યમાં ગુમનામ રહી ગયેલી કેટલીક ગુજરાતની મહિલાઓને પણ સરકાર દ્વારા સન્માનિત કરવી જોઈએ એવો પ્રસ્તાવ મૂક્યો. મુખ્ય અતિથિ અને મેટ્રો કલ્ચર ક્લબના પ્રમુખ મુકેશભાઈએ પોતાની મેટ્રો કલ્ચરલ ક્લબની કામગીરી વિશેની માહિતી મહિલાઓને આપી. તેઓએ જણાવ્યું કે આ ક્લબ બ્લડ કેમ્પ, ડાયરો, ગીત સંગીત જેવા અન્ય વિવિધ કાર્યક્રમો યોજશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ બહેનોને અધ્યક્ષ બીનાબહેને હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરાયા. અંતમાં આભાર દર્શન ભરતભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. ગુલાબચંદભાઈએ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Bureau office, Gandhinagar.